તો બધાને જય માતાજી, જય ઠાકર ધણી, જય મા મંગલ, જય સોમનાથ, જય માતાજી બધાને. તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો અત્યારે છે ને ભાઈ, અમે છે ને સાંજે આશ્રમમાં રોકાણા હતા, હું અને આ ભાઈ
હિરેનભાઈ.
હિરેનભાઈ દેલવાડાથી આવ્યા છે ભાઈ, ચાલીને જાસ દ્વારકા સુધી. ને આપણી યાત્રા છે એ ઉનાથી સોમનાથ, સોમનાથથી દ્વારકા, દ્વારકાથી કબરાઉ, કબરાઉથી પછી માતાના મઠ પણ થઈ શકે. તો એટલી છે ને ભાઈ આપણી યાત્રા છે, બરોબર. અને અત્યારે છે ને સાંજે આપણે અહીંયા હુતા હતા આશ્રમે. જો ભાઈ આશ્રમ છે અને આની પાછળ પણ મોટું આશ્રમ છે, ત્યાં આપણે સૂતા હતા. આશ્રમની શરૂઆત તો ત્યાંથી જ થાય છે, પણ આ તો ખાલી થોડો ઘણો એરિયો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જય માતાજી. તો આજે છે ને મિત્રો મારો છે પાંચમો દિવસ અને અત્યારે સવાર થઈ ગઈ છે ને આજે નાસ્તો દેખાય છે ને ભાઈ, જ્યાં નાસ્તો દેખાય છે ને એ આપણે ખબર ને સોમનાથ નાઇટ કરી હતી બેનના ઘરે, એ બેનવે છે ને આ બધું વસ્તુ છે ને ભાઈ આપણા બેગમાં નાખી દીધું હશે, આપણે તો ખબર નહીં. પણ કાલે છે ને જ્યાં આપણે નાઇટ રોકા, આજ રાતે છે ને જ્યાં આપણે નાઇટ રોકાણા હતા ને ત્યાં છે ને ભાઈ આપણો બધો સામાન પહેલેથી બધોય કાઢીને પાછો છે ને સરખો કરતા હતા ને પછી મને ખબર પડી કે બેનવે છે ને બેગમાં મને ખબર વિનાના જે છે ને આ નાસ્તો નાખી દીધો હતો એમ. તો ચાલો મિત્રો નાસ્તો કરી લઈએ અને બેનનો પણ આભાર. તો હું જાઉં સરસ્વતીમાં આવે ને અહીંયા જો મિત્રો પોપટ દેખાય ને અહીંયા છે ને એવા ભાઈ, અહીંયા કેટલા બધા પોપટું છે એમ. ને અમારે ત્યાં તો પોપટું હવે ક્યાં હોય ક્યાં ને કંઈ ખબર જ નથી રહે. બાકી તો છે ને ભાઈ અહીંયા થાંભલે થાંભલે છે ને પોપટું, એકલા પોપટું છે. ને છે ને મિત્રો અત્યારે તો છે ને મિત્રો હવે હું જવાનું છું હર્ષદમાં, હવે આજે પહોંચવાનો છું અત્યારે. અને પછી કેટલો ટાઈમ રહેશે ને એ પ્રમાણે આધાર છે, પછી હું જઈશ દ્વારકા. હા, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મારા બધા મિત્રોને મારા જય દ્વારકાધીશ. તો મિત્રો અહીંયા છે ને હવે હરસદી માનું મંદિર આવી ગયું છે ને, આમ છેલ્લે દેખાય છે લાલ લાલ ધજા ને. બાકી હાસુ મંદિર તો છે ને ભાઈ ઉપર છે ને એ છે, પણ હવે માતાજીને નાથી છે ને નીચે લઈ લીધા. ચાલો દાદા, દાદા મારી આરે થઈ ગયા. ચાલો તો મંદિરે જઈને દર્શન કરાવો. તો છે ને મિત્રો અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ હરસદી માના મંદિરે ને જોઈ લ્યો, કેમ કે અંદર તો છે ને ભાઈ અંદર છે ને ભાઈ ફોટો પાડવાની મનાઈ છે, એટલે છે ને આપણે પૂજારીને કહ્યું હતું કે હું સાયકલ યાત્રા કરું છું અને મિત્રો છે ને પૂજારીએ છે ને મને માથા ઉપર તિલક કરી દીધો અને માતાજીએ ચડાવેલી ચુંદડી પણ છે ને ભાઈ મને પ્રસાદી સ્વરૂપે છે ને આશીર્વાદ સ્વરૂપે છે ને આપી છે. તો હું આભારી છું પૂજારીનો. અને ભાઈ જોઈ લો, દર્શન કરી લો હરસિદ્ધિ માના. બાકી તો જો ભાઈ અહીંયા છે બધું લોકેશન બધી વસ્તુની છે. હા, અત્યારે છે ને મિત્રો, જો હું આ જમવા છે ને આ સ્કૂલમાં આવ્યો હતો. સ્કૂલમાં છે ને હું અહીંયા દુકાને બેઠો હતો તો સાહેબ કે ક્યાં જાવ છો? હું કહું કે ઉનાથી કચ્છની મારી સાયકલ યાત્રા છે. તો સાહેબ કે એવું છે એમ ને. સાહેબ થોડાક સારા માણસ હતા એટલે સાહેબે મને કીધું કે તમે છે ને જતા રહો સ્કૂલે, હું કોઈને કહી દઉં છું કે તમે જાઓ ને એટલે તમને જમાડી લે એમ. તો સાહેબનો આભાર માનું છું કે જમી લીધા. ને બાકી સ્કૂલ તો બાપા એક નંબર છે. હવે છે ને મિત્રો અત્યારે તો બહુ તડકો છે ને આપણે છે ને મિત્રો પવન હામો એટલો બધો છે ને કે વાત જવા દો. એટલે આપણે હવે સાયકલ છે ને દોરીને ઝાંકવાની છે. ને અહીંથી છે ને હજી ઘણું રહ્યું દ્વારકા, 30 કિલોમીટર હશે, 30થી 35 કિલોમીટર. તો ટ્રેન જાય છે. આપણે આ ટ્રેનમાં આવતા દર વર્ષે, પણ અત્યારે સ્લો હાલે, બાકી તો આની ગતિ બહુ જ છે ભાઈ, લાઈટ વાળી છે. ને અત્યારે છે ને ભાઈ હું તો કયારનો છે ને ભાઈ જો આમાં ચાલુ છે, કેમ કે અહીંથી છે ને ભાઈ હવે દરિયો ને બધું એવું લાગવા માંડ્યું, ડુંગરાવ ને દરિયો એમ. એટલે છે ને ભાઈ અહીંયા પવન કંઈ માતો નથી એમ. હજી તો અમારે ઘણું રહ્યું દ્વારકા. તો ફાઇનલી આપણે છે ને મિત્રો હવે દ્વારકા છે ને હવે 2 કિલોમીટર રહ્યું ને છે ને ભાઈ આજ છે ને વધારે લાંબો લોગ નહીં થાય, કેમ કે છે ને આજ દ્વારકા પહોંચવાનું હતું એટલે ફોનમાં ઓછું ધ્યાન દીધું છે. અહીંયા છે આપણી સાયકલ, સાયકલ નહીં પણ ભાઈ એમાં કંઈ વાંધો નથી આવ્યો. દ્વારકા પહોંચી ગયા ને તો એ જાજો કંઈ વાંધો નથી આવ્યો. ને હવે રહ્યું છે 2 કિલોમીટર દ્વારકા. તો ચાલો મિત્રો દર્શન કરાવો.
તો દ્વારકા ફાઇનલી આપણે પહોંચી ગયા. તો ફાઇનલી આપણે દ્વારકા પહોંચી ગયા અને હવે છે ને જો લોકેશન મોકલું છે, હવે લોકેશન ટ્રેસ કરીને આપણે જવાનું છે. તો ચાલો મિત્રો, પહેલાં રૂમ ગોતી લઈએ, પછી આપણે વાત કરીએ. તો ઓલમોસ્ટ મિત્રો આપણે છે ને દ્વારકા પહોંચી ગયા છે. કરી લ્યો દર્શન ધજાના. તો અત્યારે છે ને મિત્રો મંદિર બંધ ન થાય ને એ પહેલાં છે ને હું દર્શન કરી આવું, પછીની ડિટેલ છે ને હું તમને પછી કહું કે શું થયું છે ને શું નહીં. ચાલો, જય દ્વારકાધીશ. તો અત્યારે છે ને મિત્રો ગોમતી ઘાટે આવી ગયા છે અને છે પાણી બરોબરનું મસ્તનું ને બધા લોકો પણ છે ભાઈ અહીંયા. તો મિત્રો ધજાના દર્શન કરી લઉં. ને પબ્લિક જોઈ લો ભાઈ. તો ફાઇનલી મિત્રો છે ને હું સાયકલ લઈને છે ને દ્વારકા પહોંચી ગયો છું અને જોઈ લો ભાઈ, દ્વારકાધીશના ધજાના દર્શન કરી લ્યો. ને છે ને જો મિત્રો દ્વારકાધીશના ધજાના દર્શન થયા હોય ને તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય દ્વારકાધીશ. છે ને ભાઈ જો આજે દ્વારકાધીશ ભગવાનનો છે ને પહેરવાસ આવો હતો કંઈક. અમે છે ને ભાઈ જો આવા દર્શન કર્યા છે. ને અત્યારે પબ્લિકની વાત કરું ને મિત્રો તો પબ્લિક તો જોરદાર છે. જો ભાઈ બધાની નજર છે ને ભાઈ જો અહીંયા આકર્ષિત થાય છે દ્વારકાધીશ ભગવાન. ભાઈ અત્યારે છે ને આ ત્રણ ભાઈઓ છે ને એ આવ્યા છે દ્વારકા મને નાસ્તો કરાવવા. પણ એક ખાસ વાત તમને કહું, પણ એ પણ ભાઈ છે ને ભાઈ વડોદરાથી છે દ્વારકા સુધીની છે ને ભાઈ યાત્રા કરે છે. અખંડ જ્યોત લઈને ભાઈ દ્વારકા સુધી આવ્યા છે. પણ એ લોકોની યાત્રા તો સંપૂર્ણ રીતે પૂરી થઈ ગઈ અને એ લોકો જો ભાઈ મારા માટે નાસ્તો લાવ્યા છે. અને હવે અમે બધા ભાઈઓ છે ને સાથે બેસીને નાસ્તો કરી લઈએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.